પ્રેમથી બોલીશું રાજ શ્યામાજી. અચ્છા, હર્ષદભાઈ જે ચોપાઈ કાઢી છે ને, એ કદાચ આજના દિવસ માટે આપણે બેઠા છીએ ને એના માટેની જ છે. ભોમ તલે કી ક્યો કહું, વિસ્તાર બડો હે અનંત, નેક નેક નિશાન દિયે હાદિયો, મેં કરું સોઈ સિફત.
મેં કરું સોઈ સિફત.
બોમ તલે કી ક્યો કહું.
બોલો શ્રી પ્રાણનાથ. આજે નવું વર્ષ આપણું શરૂઆત થતી હોય અને આપણા મુબારક કદમ એ અરસે અઝીમ જેને કહેવાય કે જે આપણી નૂર કયામત શબ્દ વાપર્યો છે, અને ત્યાં આપણે ના જઈએ તો આપણા માટે આજનો દિવસ લગભગ નિરર્થક જ કહેવાય. વિતકમાં લખ્યું છે કે મહામતી કહે એ સાથજી દેખો સાત કદમ, અબ ઇનકો દેખ કે જગાઓ અપની. એટલે આપણે મેં વિચાર્યું કે ભાઈ કોઈ સુંદર સાથને આજે પસંદ કરી દઈએ. મને લગભગ ચોથા પોરમાં ગોકુલદાસ અત્યારે મને યાદ આવી રહ્યા છે ને સાડા ચારનો સમય થઈ ગયો છે. કાશ આપણે આ વર્ષમાં ગોકુલદાસ બની જઈએ. શું કહ્યું હતું એમણે? પિછલા બાકી દિન રહ્યો ઘડી ચાર, ધામ વતન ચલન કી મોમિન કરે વિચાર, અરસ કી નિમાઝ કા આએ પહોંચા બખત, મોમિન અરજ કરત હૈ સામે આએ તખત. અબ બોલો બોલો, તમારે જ ગાવાનું છે આજે, તમારામાં જ જોશ ભરવાનો છે ને, આખું વર્ષ તમારે ચલાવવાનું છે. હજુ અવાજ આવતો? ફરી ફરી ચાલુ કરો હવે. રહ્યો ન કોઈ કામ રહ્યો છે એવું લાગે છે, કારણ કે જે જોશ હોવો જોઈએ, જે ગોકુલદાસમાં જોશ હતો કે ભાઈ અમને કાઢો હવે કશું કામ, પણ હજુ તમારે યાદ આવી જાવ કામ.
તો મારા વાલા ગોકુલદાસ, અરસની નિમાઝનો ટાઈમ થયો. જબ જાહેર હુઆ રોઝા ઓર હજ, એટલે હજ જાહેર થઈ ગઈ, તો આપણે આપણી સુરતા કઈ લઈ જવાની? પરમધામના પચીસ પક્ષમાં. હવે ધનીની ઈચ્છા હોય, ધની જો કહેતા હોય આપણે ના કરીએ તો એ એ કોને, કયો પતિ હશે કે એ પત્નીને ગમશે, એ પત્ની ગમશે પતિને? તો મારો વાલો વારંવાર એ મૂલ મિલાવવામાં તમને જ્યાં બેઠા છે, આપણી નૂર કયામત જેને કહેવાય, એ વારંવાર એ આપણને યાદ કરાઈ રહ્યા છે. તો એ સાગરમાં ભોમ તલેકી કયો કહું? ભોમ તલેકી એટલે કઈની વાત છે? અરસે અજીમ. આપણા પક્ષ કેટલા છે? કેમ આજે યાદ ના કરી દઈએ ભેગા ભેગા? કારણ કે દસ પંદર મિનિટ છે, વધારે આપણે બહુ ટાઈમ છે નહીં, સમય તે ઊંડા ઉતરવાનું તો છે નહીં. તો એ બી કહીશું, અવાજ દરેકનો આવવો જોઈએ, કારણ કે મારા મોમીન કહેવાય છે કે છે દસ દસ પેગમ્બરોની તાકાત લઈને આ જગતમાં આવી છે. બીજું કે ગાજી મિસલ મોમિન કે મર્દ મોમિનો કયા છે, તો તમારે મેં પરમધામનું નૂર કેમ નહીં? અમારા સાહેબ આખું વરસ મહેનત કરે છે અને તમારામાં જો બેસતાવાના દિવસે તો તમારામાં એ નૂર પાવર ના હોય તો અમે અમારું આખું વરસ અમે કઈ રીતે, જે અમારામાં જે ઉત્સાહ ભરાવો છે તમારામાંથી જોઈશું ને તો ઉત્સાહ થશે અમને કે ભાઈ કંઈક નવું પીરસશે, પચીસ પક્ષોમાં સુંદર સાથને ડૂબાડીશું. તો આપણા પચીસ પક્ષ સાથે ગઈશું. બોલો હેડો. દમ તલાબ કુંજ વન સોહે, માણેક નહેરે બન કી જો હે, પશ્ચિમ ચોગાન બડો વન કહીએ, પુખરાજી જમનાજી લઈએ, આઠો સાગર આઠ ઝીમી કે એ પચીસ પક્ષ ધામ ધણી કે, આઠો સાગર આઠ ઝીમી કે એ પચીસ પક્ષ ધામ ધણી કે, એ પચીસ પક્ષ ધામ ધણી. સુંદર સાજી, આપણે નિજાનંદ સંપ્રદાયમાં દાખલ થયા ને એ તો અત્યારે આપણે એ હજુ એ લીટી ઉપર છીએ કે અહીંયાથી આગળ વધવાનું છે. હજુ તો આપણામાં ઈમામાં ઈમાન આવ્યું છે. હવે તો એ પરમધામના પચીસ પક્ષ એ અર્શકી ગલીઓમાં ફરવાનો સમય ક્યારે આવશે સુંદર સાથજી? હજુ ઘણી જગ્યાએ પરમધામના પચીસ પક્ષની ચર્ચા થતી હોય ને તો સુંદર સાથને બગાસો આવવાનું શરૂ થઈ જાય. તો મારો ધામનો વિચાર, મારા ધામનો સાથી છે રાજી તો એમ કહે છે કે અર્શની ગલીઓ ગલીઓને મારા મોમિનને ખબર હશે ભાઈ, એ જોઈ એ જમનાજી કઈ નીકળી, કઈ વરી છે, કેટલા કોષ આગળ વધી છે, પછી કઈ રીતે હોજ કોસરમાં મળી છે. જ્યાં સુધી આ તમને ખબર નહીં હોય સુંદર સાથ આ ખેલ જોવા આવે ને તો અહીં આગળ પ્રેમ આપણે શોધી રહ્યા છે સગવાલામાં આજુબાજુ, અને પણ પ્રેમ કઈ છે? ધણીએ ચોખ્ખું કહ્યું છે, પ્રેમ એ પરમધામ સિવાય અને રાજ્ય આશિક કોને કીધું છે? પઢે લીખે ઓરો મેં તો કહે આશિક નામ અલ્લાહ કા, અલ્લાહનું નામ આશિક કીધું. હવે જે ઇલમ કે આરીફ થયા હોય એમને ખબર તો પડી જાય ને કે હવે આશિક કોણ છે. રાજ્ય સિવાય કોઈ આશિક છે જ નહીં. અત્યાર સુધી આપણે જે લાડ કર્યો એ રાજ્ય કર, પણ હવે રાજ્યનું રાજ્ય પોતે એક લાડ કરાઈ રહ્યા છે. તો આ મેરનો ખેલ છે. અને ખરેખર એટલી બધી અથાગ મેર થઈ છે ને, ખરેખર તો આપણી તો નિસ્બત છે જ નહીં કે આ વસ્તુ તમને મળી જાય. કોને મળવી જોઈએ? એ વર્ષોથી એ હિમાલયની કંદરામાં જે તપ કરે છે ને એમને મળ્યું છે, પણ આપણને મળ્યું છે સુંદર સાહેબજી, એ તો વિચારો શું મળ્યું છે? આ જ પ્રશ્ન સત્ર સાલને તે વખતે સત્ર સાલના દરબારીઓ થયેલો કે પોતાના ઘેર પધરાયા ને, કે તે વખતે વર્ણન કર્યું ભાઈ કોણ પધાર્યું છે અહીંયા આગળ? તો એમણે કહ્યું કે ભાઈ આ તો કે છે બ્રહ્માંડોના માલિકોનો માલિક પધાર્યો. ભાઈ કે તારા જ ગેમ તારા ઘેર જ ચમ? તો એનો જવાબ આપણને આપણને ધની લાડ કરી રહ્યા પચીસ પક્ષ આપણને ગલીઓ ગલીઓની પહેચાન કરી રહ્યા છે તો કેમ? બાકી અનંત બ્રહ્માંડો, એમાં જંબુ દ્વીપના આ અસંખ્ય જીવો અને આપણા જ જીવને જો પસંદ કર્યો હોય, વિચાર કરો તો ધણીનો લાડ મહેર કેટલી કે તમારા જીવને પસંદ કર્યો છે. તો આપણે એક એક ડગલું એમણે વધ્યા તો આપણે એક ડગલું વધવાનું તો હોય કે ના હોય? તો એ પરમધામના પહેલી ભૂમનું વર્ણન છે કે પ્રથમ ભૂમ કી કયો કહું વિસ્તાર બડો અનંત. ભાઈ આપણા મુબારક કદમ એ ચાંદની ચોકમાં પડે. આપણા ચાંદની ચોક આપણો કેટલો સુંદર કે જતો આવતો, જ્યારે જતા હોય કે આવતા હોય, પણ આપણા મુબારક કદમને ધણીના મુબારક કદમ તો પડ્યા વના રહે. તો ક્યારેક એક ચબૂતરા ઉપર આપણે બેઠા હોય, એ ધણી પગથિયામાં બેઠા હોય અને ધણી આપણને જોતા હોય, આપણી લટકતી ચાલ જોતા હોય, ક્યારેક ધણી લટકતી ચાલે ચાલતા હોય આપણે જોતા હોય, ક્યારેક રાજી શ્યામાજી સાથે પ્રેમથી એકબીજાને વાત કરતા હોય. આપણે હિન્દી ફિલ્મો જોઈએ ને તો હીરો હિરોઈનના અમુક સીન જોઈને આપણને આનંદ થઈ જાય. તો આ તો લૌકિક સીનો છે. જો આપણને એની અદાઓ પર જો એટલો પ્રેમ થતો હોય તો મારા વાલાજી તો કેટલા કરોડો બ્રહ્મ, એમનો એમનો આખું અસ્તિત્વ જ પ્રેમનું છે કે જેમના દીદારથી, જેમના દીદાર કરવાથી જ આપણામાં રૂહ રૂહમાં આપણું આમ આનંદ થઈ જાય. તો મારા એ હીરો હિરોઈન કેવા હશે એમ આપણને રાજી, આપણને પોતાની રીત, હું તો માનતો નહીં, મારા શ્યામા મારીને રાજીને જે રીઝવતા હોય ને, હું તો બસ એના દીદાર કરવા માંગુ છું. મારા શ્યામાજીને કઈ રીતે એ રીઝવતા હશે, કેવી રીતે હાથ પકડીને એ એ ચાંદની ચોકની રેતીમાં ક્યાંક બેસતા હશે, કહો તો આપણને પછી આપણે દૂર બેઠા હોય પગે તો આપણને બોલાવતા છે. તો કયો કહું ઇન સુખ કે ધની દેત હેત કર બોલાય, તો આપણને કેટલો આનંદ થશે. ઇન્દ્રાવતીજી તો ત્યાં સુધી કહે છે કે આ શ્રવણની સિફત કઈ છે ને, એમાં તો એટલું બધું વર્ણન છે કે મને જે જે બધું મળ્યું ને એ શ્રવણથી મળ્યું છે કે છે. હું ધણીને પ્રેમથી કંઈક કહેતી ને તો ધણીના શ્રવણ પ્રેમથી સાંભળતા, તો એ એ દિલમાં લેતા, તો કે એ કાનૂને તાબે દિલ બી ગયું છે, તો મને બી દિલમાં લેતા અને પોતાના દિલમાં રહેલો અનંત ઘણો પ્રેમ તો પોતાના નેત્રો દ્વારા વ્યક્ત થતો મારી હોમું જોતા કે છે. કેમ જોતા? તો એ સાંભળીને જોતા અને પછી અંદર એટલી મીઠાશવાળી વાણી મને કહેતા. તો કે જુબાન ભી તાબે, નેત્ર ભી તાબે, દિલ ભી તાબે. તો ધણીના એ અને અહીંયા આગળ જ્યારે આ જગતમાં સખીઓ આવી ને ત્યારે પ્રેમથી ધણીને પોકાર્યા, તો કોણ કઈથી હોભર્યું? એ શ્રવણથી જ હોભર્યું ને. અને આપણને આટલો બધો ઇલમ આપ્યો. તો એ સુંદર સાથજીએ ચાંદની ચોક, બે ચબૂતરા, લાલ લીલું હાઉસ, દરરોજ સુંદર સાથ સવારમાં તો એ જવાનું આપણે છે જ, કારણ કે પ્રેમ આ દુનિયામાં છે જ નહીં અને કઈ રીતે આવવાનો બી નહીં. ઈસક ઉપજાવને કા તરીકામાં સ્પષ્ટ લખ્યું છે, યહી અપની જાગણી જો યાદ આવે નિજ સુખ. જ્યાં સુધી પરમધામ નહીં આવે ત્યાં સુધી આપણી જાગણી અધૂરી છે. આપણે તો માત્ર ઈમાન લાયા છે. કેવા? સત્તરસો પોત્રીસમાં જે સંતો હતા ને ઈમાન લાયા હતા ને પોત પોતાને ઘેર, અને એ વસંત સુરખી જેવું આપણું કામ કોનું છે? વસંત સુરખી. મને ઘણી વખત યાદ આવી જાય. ચિત્રકૂટ કો લે ચલ્યા પર જુદા રખ્યા તો સંસાર કે તાપ હુઆ, તાપ કા કબૂલ હુઆ તાપ કે છે. લે તો ગયા પણ કેમ? પોતાના સ્વાર્થ માટે લઈ ગયા કે ભાઈ મારા રાજ્યનું રક્ષણ થાય એના માટે. તો આપણે એટલા માટે લઈ જઈએ છીએ ને કે મારા મજો મજો થઈ જાય, આનંદ આનંદ થઈ જાય. પેલા નહીં વાદી કે વાદી કે ઘણા આપણે ઘેર આવે તારે આના તો રાજ્ય કે આપણા ઘરમાં બલાઓ ના આવે આટલા માટે લઈ ગયા. તો આપણે એ જ કર્યું છે. ક્યારે એને મંથન કર્યું? ક્યારેક રાજ્યની એક ખોલીને જો ધની કેટલા પ્રેમથી તમને કહી રહ્યા છે અને એક શિખામણો તમને આપી રહ્યા છે. તમે તમારી જાતે આ સંસાર પાર થઈ શકો એ પરિસ્થિતિ છે જ નહીં. એમની નસીહતથી ચાલશો ને તારે તમે પરમધામના પચીસ પક્ષમાં પહોંચી શકશો સુંદર સાહેબજી. તો વિચાર કરો, એ આપણો ચબૂતરો કેટલો ઊંચો છે? સો હાથ કમસે કમ સુંદર સાહેબજી. આપણે તો પરમધામ નિજાનંદી, તો નિજાનંદ કોણ કહેવાય? પરમધામને એ સુખોનો આનંદ આપણે તો નિજા આજે આપણે નિજાનંદી કઈ કઈથી કહેવાઈએ? આપણે તો સત્તરસો પોત્રીસમાં જે આપણે આરતી ઉતારી હતી ને, હા, બુદ્ધ નિષ્કલંક તરીકે આરતી આપણે માન્યું મારો ધામનો ધણી નિષ્કલંક છે, પણ એ ના સમર્પણ થાય ને આપણે ના સમર્પણ થાય, પચીસ પક્ષમાં ડૂબીએ નહીં તો આપણી પરિસ્થિતિને સત્તરસો પોત્રીસમાં સંતો છે એમાં કોઈ ફરક નહીં સુંદર સાહેબજી. એ દસ ઘંટાલો કહેતો આપણની નજર સીધી જ પહોંચી જવી જોઈએ. રાજુભાઈ કે અમારા ડૉક્ટર સાહેબ ગમે તેની ચર્ચા કરતા હોય, ભાઈ ચૌદસની વાત કરતા એટલે સીધો તો આપણો એ હોજ કોસરમાં ઉપર ટાપુ મોલ આપણે હોવા જોઈએ. તમારી પરિસ્થિતિ એ પહોંચાડવાનો સમય હવે સુંદર સાથ પાકી ગયો છે. હજુ પરમધામના પચીસ પક્ષમાં નહીં ઘૂસ નહીં જાવ તો શું થશે?
પહેલી બીસના અધિકારી માટે તમારે પરમધામનું એ જ્ઞાન, આપ અપને અર્શ મેં જાય ન શકે બિના ઇલમ, જાણ્યા સિવાય તમે હા જવાશે જવાશે તો ખરા, બહિષ્ટ તો તમને મળશે, પણ જે લેવલની મળવી જોઈએ ને એ મળશે. નવધા સે ન્યારો કયો ભાઈ, નવધા ભક્તિથી તમે પહોંચી શકવાના, પહેલી બીસ નવધા ભક્તિથી મળવાની તમને નથી સુંદર સાજી. તો એ પરમધામનો તો આપણે એટલે આપણે ચબૂતરાની બધા સો હાથ ઊંચો છે. કેટલો? આ ઘર કેટલું ઊંચું છે આપણે? કેટલું ઊંચું હશે આ? એટલે પહેલી પહેલી ભૂમ કેટલી ઊંચી હશે? દસ દસ હાથ કે જેવી હશે. તો વિચાર કરો કે દસ એવી તો દસ ભૂમ પહોંચશે ને એટલો તો આપણો ચબૂતરો છે સુંદર સાજી. શોભા તમે ક્યારેય બેસીને વિચારજો, તમે તો કહે ભાઈ બોમ્બ બોમ્બ પર ઊંચો ચબૂતરો એટલે બોમ્બ પર કશું, એટલે આપણે અહીંની બોમ્બો જોઈએ એ પ્રમાણે બોમ્બ લઈ લીધી, પણ સો હાથ કરી જો સુંદર સાજી, અડધો ચોટીલા જેટલો પહોંચી જાય અને એથી સો પગથિયો આપણા ઉપર જાય. એમાં ચાંદામાં ડિઝાઇન જુદી છે, પગથિયામાં ક્યારેક મારો વાલો ઘણી વખતે પગથિયામાં આપણે બેસી જઈએ અને પશુ પક્ષીઓ ચાંદની ચોકમાં એ લીલા કરતા આપણે કેટલો આનંદ. અહીં આગળ આવીને એટલી તકલીફો, અમારા રાજુભાઈ ધરું નોખ્યું હોય ને અને કાલે ઉપાડવા જ આવ્યો હોય ને અને વરસાદ પડે, કેટલી તકલીફો સુંદર સાજી. તો અહીંયા આવ્યા છે, પછી સો હાથ આપણે ઉપર ચડ્યા, બરાબર? સો પગથિયા આપણા મુબારક કદમ આજે બેસતાવાના દિવસે આપણી ચિતવન એ સો પગથિયા ઉપર આજે આપણે લઈ રહ્યા છીએ. પછી એથી શું આવે? ચોક આવે. એટલો જ લોબો પોરો, બે મંદિર, લોબો પોરો ચોક, આજુબાજુ ચબૂતરા, દસ મંદિર આ જગ્યા છે તો દસ મંદિર, આ તો એક મંદિરનો ચબૂતરો કર્યો, દસ મંદિરના આપણા ચબૂતરાની તમે જગ્યા જુઓ કેટલા હાથ લબો. તો મારો ધણી એ એ એ મેરાઓમાં ક્યારેક ઊભા હોય તો એ આપણે ધણી જોડે આપણે ઊભા હોય, અહીંયાથી આપણે દરવાજો, અમારા ભગીરથભાઈ દરવાજા અતિ પ્રિય ગાતા હોય, દરવાજો જે આપણે શું દર્પણ રંગનો અમારા સાહેબ ગાશે, પેલો દો કમાડ રંગ દર્પણ, દો કમાડ રંગ દર્પણ માહે ઝલકત સામી વન મગન પર દેત દેખાઈ પર દેત દેખાઈ એ શોભા કઈ ન જાય દો કમાળ. હવે કમાડ ખુલશે કેમનો? કેમનો ખુલશે સુંદર સાજી? તાસો મહામત પ્રેમ લો તુલસી તીનસો, તો પ્રેમ તો બધા આવીને ઊભો જ થઈ જશે.
ધામ દરવાજા
આપણે શું થયું છે સુંદર સાચી, આપણે ગુલાબનું ફૂલ અને સુગંધ એ બે ઓતપ્રોત હોય ને, એ બંને કદી જુદા હોય જ ના શકે. અને આપણે વિધાઉટ એની ઈશ્ક એવા કોરા થઈ ગયા છે, શુષ્ક જ્ઞાન જેને કહેવાય, એ લઈ લઈને એટલા તો સખત થઈ ગયા ને સુંદર સાજી, વિરહાનો વચનો ગઈ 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 અને રાજી અશક્ય આપણા માટે થઈ ગયા ને એવું થઈ ગયું છે સુંદર સાજી. તો વિચાર કર્યો, એ આપણો ધામ દરવાજો ખુલશે પછી શું આવશે? અઠ્યાવીસ સ્તંભનો, અને એ ચોક ઉપર આ સરસ સુંદર સોફા મૂકેલા છે આગળ, અને એ અસની ગલીઓ, પતલી ગલી અસની, જબ હકકી ખુદી આવી તબ ફીરીએ ગલીઓ ધામ.
નો ચોક.
હકની ખુદી જ્યારે આવશે ને ત્યારે આપણી, હજુ તો આપણે એમ કહીએ છીએ કે ભાઈ મેં કર્યું મેં કર્યું, પણ આ જે જે થઈ રહ્યું છે મારો ધામનો ધણી કે તારે હકની ખુદી આવશે ને તારે આપણે એ એ ગલીઓમાં વિચાર કરો, એ ગલીઓમાં કેટલી શોભા સુંદરતા છે. એ થંભો, થંભોનું નૂર, એ મેરાઓનું નૂર, આપણું પોતાનું નૂર, સુગંધી મ્યુઝિક વાગતું હોય. તમારે ફિલ્મોમાં બેકગ્રાઉન્ડ તમને ધણી કેટલું કંઈ યાદ કરાવવા માટે પરમધામ કે ફિલ્મો જોતા હોય ને તો હીરો હિરોઈન જતા હોય, બાગમાં ફરતા હોય તો પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગતું હોય. આ લોકોને ખબર હતી, પણ ધણીએ મારી રૂહોને કે ક્યાંક પરમધામની યાદ આવી જાય ને તો એ ફિલ્મોમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક. તો આપણે જ્યારે ગલીઓમાં ફરતા હોય ને ત્યારે જે વાજંત્રો જે જે ચિત્રો હોય ને એમાંથી મ્યુઝિક વાગતું હોય એમ, અને આપણા આપણે ફરતા હોય એમ ક્યારેક ઘોડાની કંઈક ઈચ્છા થઈ, કાલે રાજીવ મહારાજ આપણે ફરતા હોય, કાલે ગુલાબ રાજીવ મહારાજ એથી લઈને આપણામાં માથે આપણો કેટલો આનંદ પ્રેમ. સુંદર સાજી એ પચીસ વર્ષમાં ધણી કેટલા લાડ લડાવતા આપણને. પછી ત્યાંથી રસોઈની અહીંયા લગભગ મોટા ભાગના પ્રોગ્રામોમાં જોઈએ તો પૂછે કે જમવાનું છે, તો મારી રૂહો આ માયામાં જઈને પહેલું તો એ ભાવ થઈ જશે કે જમવાનું હોય તો તો રાજ્ય પહેલું જ તમને એનું જ વર્ણન કરી દીધું કે ભાઈ રસોઈની હવેલી. અને પાછું એ આવા ઘણી જગ્યાએ કેટલે કેટલે પહોંચ્યું તો બેઠક બી એ દાલ દીધી અઠ્યાવીસ સ્તંભની ચોક, એટલે ખબર પડે કે કેટલે પહોંચ્યું એમ. ત્યાંથી પછી ચાર ચોરસ હવેલી પાર કરી અને પાંચમી ગોલ હવેલી. આપણી સાડા ચાર વાગ્યાનો સમય છે, એ જ ક્ષણ છે.
કઈ ક્ષણ કે સાડા ચાર વાગ્યાનો સમય છે. આજે રાજજી મહારાજ હવારમાં જ્યારે હું જ્યારે રંગપરવાલી મંદિરમાંથી ધણીને મારા મંદિરમાંથી રંગપરવાલી મંદિરમાં ગયા તો ધણીના મોઢા પર એક મંદ મંદ હાસ્ય હતું. હવે કેમ હતું ને એની ખબર મને પડી, કારણ કે રાજ્ય દિલમાં લીધું હતું, મેરનો દરિયો દિલમાં. આજે મારી રૂહને પૂર્ણ પહેચાન કરો એટલે સામાન્ય, પણ મને એ વાતની તે વખતે ખબર ના પડી. પછી ધણી આયા લઈને નીચે અને ત્રીજી બોમ્બની પડસાલમાં અને જે વર્ણન થવા માંડ્યું. અત્યારે ઝૂમ ઝૂમ ઇન ને ઝૂમ આઉટ હોય ખબર છે, તો આપણું ઝૂમ કઈ હતું? રાજી મોજ. આપણે પચીસ પક્ષોમાં આપણે નહીં, આપણી ઈચ્છા જ નથી કંઈ, બસ રાજીના એ સુંદર કર્ણફૂલ, એ સુંદર મુખારવિંદ, સુંદર નેત્રો, એમાં જ આપણે ડૂબેલા. એટલે આપણે ઝૂમ કઈ હતું? હવે ધનિયાને ઝૂમ આપણે ઓછું કરીને થોડું આ માયા તરફ ઝૂમ કરવા માંડ્યું ધણીએ. એટલે ત્રીજી બોમ્બના અક્ષર બ્રહ્મને જોયા અને મા શું એ કોણ, એટલે માયા, દુઃખ ને આ બધા નવા નવા શબ્દો, એટલે ઝૂમ આઉટ કરવા માંડ્યું અહીંયા આગળ. આપણે અહીંયા આગળ ઝૂમ ઇનમાં ગયા. હવે પછી વધતું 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 કંઈ ધૂણાધરા સૌથી મોટું કરી દીધું. હવે રાજ્ય ધણી હવે કે એને ઓન ઓછું કરીને તો જોવાનું ચાલુ કર્યું એમ, પણ ના કે તો આયુ જ ગમે છે એમ. તો ધણી હવે એ પરમધામના પચીસ આપણા માટે પચીસ ખોલી અને બતાવી રહ્યા છે ગલીઓ, નાની નાની ગલીઓ કે આય કેટલા રૂહો. હવે પરિસ્થિતિ એવી થઈ સુંદર સાહેબજી કે આપણે આપણે તો મુખ દેખાવાના ખરેખર ચારસો ચારસો વર્ષ થઈ ગયા. આપણી પરિસ્થિતિ તમે જુઓ, એસા ખેલ દિખાયા જો માંગ લિયા હે અબ કેસે અરજ કરું કે કહો કે હવે તો કહેવા ચમનું આપણે માગ્યું છે, હવે કહીએ જ કેમનું, તો એક મજબૂરી થઈ ગઈ છે. પણ સુંદર સાજી નવા વર્ષમાં હું એટલું તો કહીશ તમને કે ધણી સાથે એટલી તો પ્રાર્થના કરજો કે ધણી તમે જે આપ્યું છે એ લેવાની અથવા તો રેનીમાં ઉતારવાની મારી તાકાત છે. અને ગેરંટી સાથે આપણી તો પરીક્ષા એકવાર લે ને તો આપણે તો પોત્રી તો શું અઠ્યાવીસ માર્ક ગ્રેસિંગ નહીં ના આવી શકે આપણે, કે અઠ્યાવીસ આવે તો હાથ ઉમેરીને પોત્રી કરી આલે, કરી આલે ને અહીંયા ઘરે ઉપર પાસ બી કરી આલે, પણ આપણે તો ઉપર પાસ થવાય એ પરિસ્થિતિ આપણી છે. પણ ધની હું કબૂલ કરું છું હાર મારી, અને તું જ આશિક છું. ભલે અમે પરમધામમાં કહ્યું હોય કે અમે આશિક છીએ, પણ ધની આશિક છો તમે જ છો, કારણ કે એ તમે જે કર્યું એ ક્યારેય અમે પર વિતકના એક એક પાત્રો છે ને, એક એક પાત્રમાં કોઈ પાત્રમાં તમે ફિટ જ નહીં થઈ શકો. વિચાર કે કોઈ પાત્રમાં આપણે ફિટ થઈ શકે? મને તો અત્યાર સુધી આનંદ હતો હું જયરામ કંસારાના પાત્રમાં ફિટ થઉં મેં, કારણ કે હું કબલો કોસા કૂટે હું કૂટો હું એટલો જ. પણ સારું મેં વિચાર્યું કે એને નસીહત આપી તો એને તો બચારો બધું છોડીને લાગી ગયો, પણ એટલે હું તો એક પાત્ર તો એ ખોયું.
એક પાત્ર હતું કે હારો મને શેર થાય, મને થોડો આનંદ હતો ભાઈ જયરામ કસરામ કદાચ ફિટ થવું. પણ વિચાર કરો સુંદર સાજી, આપણે તમે વિચાર કર્યો કોઈ કોઈ પાત્રમાં આપણે ફિટ થઈએ છીએ ખરા? આપણો પહેલો સુંદર સાથ કોણ? ગાંગજીભાઈ. પહેલે દિન ઇસ્લામ મેં ગાંગજીભાઈ ધરે. પહેલો સુંદર સાથ એટલે કોને કહેવાય? બિલકુલ પ્રાઇમરી લેવલનો હોવો જોઈએ. આપણે નવા ગામમાં ગઈએ ને જાગણી કરીએ તો થોડુંક એને થોડુંક જ જ્ઞાન હોય ને, એને વધારે પડતું ભાઈ તમે એને મારફતનું જ્ઞાન હોય એની જોડે. તો પહેલો સુંદર સાથ ચાલો એની જોડે હરખાઈ જો તોય તમે સેટ નહીં થાવ. જબ દોઢ ખાલી કેટલી બે અઢી કલાકની ચર્ચા, અપને ઘર અપને ઘર લીએ બોલાય, પોતાના ઘેર લઈ ગયા અને આખી જિંદગી એમણે સેવા, પોતાની પત્નીને છોડી દીધી, પોતાના ભાઈ ખેતાભાઈનું ધન બી આમાં વપરાય એના માટે બી પ્રયત્ન કર્યો. તો સુંદર સાથે પહેલા લેવલ પ્રાઇમરી કક્ષામાં બી આપણે આવી શકીએ એવી પરિસ્થિતિ. તો આપણે કઈ રીતે કહી શકીએ ભાઈ મને પરમધામ મળશે, મને પહેલી બીસ્ત મળશે? તો સુંદર સાથજી, આપણું મૂળ લક્ષ્ય હવે ફોકસ આપણું મૂળ હવે જે જાગૃત થઈ ગયા છે એમની વાત છે. હવે બધું જ છોડી આ દુનિયાને પીઠ લઈ લા ઇલા સબ લા કરે ઓર અર્શ અઝીમમાં જે છે ને આપણો કલમો જે છે કે તો જમનાજીમાં સ્નાન કરી અને એ મૂળ મિલાવવાનું હંમેશા ધ્યાન કરવું એ જ આપણી ફરજ. એ ચોસઠ થંભનો ચબૂતરો, પહેલાં તો ચોસઠ થંભોની યાર, ફરી સાઠ મંદિરોની યાર, પછી ચોસઠ થંભોની યાર, ફરી કમર પર ઊંચો આપણો ચબૂતરો, એ એ સિંહાસન આજ બી આપણે ત્યાં જ બેઠા છે. મૂળ મિલાવો કેમ કહ્યું કે જે પરિસ્થિતિ આપણે છૂટ્યા હતા તે વખત હતી ને એ જ પરિસ્થિતિ, એટલે આપણો મૂળ જે દિવસે ધનીએ જે જે વાઘા વસ્ત્ર પહેર્યા હતા હજુ એ જ છે, કારણ કે એક ક્ષણ બી થઈ નહીં. અને એ જ ક્ષણમાં તમને કેટલું બતાવી દીધું. અને જો આ ક્ષણ જેને ખબર પડી જાય, આ સાહિત્યની જેને ખબર પડી જાય ને એ અખંડ થઈ જશે. અને વિચાર કરો સુંદરસાથજી, આ એક ક્ષણ છે પરમધામની જે રૂહો ઉતરીને પાછી જશે. એક ક્ષણમાં જો આપણે આયા છીએ, આપણને મનુષ્ય તન મળ્યું છે, આપણે થોડીક રાજ્યની વાતો કરતા હોય તો આપણે કેટલા એ શૂન્ય કી તાકાત ત્રિગુણ કો નહીં. આપણી સિફત તો એટલી છે કે ત્રિગુણ રોય પીછે ફીરે આપણી સિફત. તો આપણું કમ કમસે કમ આપણી એટલી કેટેગરી તો આપણે એટલી બતાવવી પડે. સુંદર સાથજી, પંદર મિનિટ રહી છે મારા વાલા સાથજીને, કાકે જો મારા તમને આજે એ સો પગથિયો જ લગીને તમારે લઈ જવાના હતા, આ તો અંદર સુધી ગયા, પણ તમારા મુબારક કદમ દરરોજ સવારમાં એ ચાંદની ચોકમાં જઈ અને આપણું ચિતવન કરી. આપણું મૂળ લક્ષ્ય એ જ છે કે પરમધામનો પચીસ પક્ષો એમાં ડૂબો ને સુંદર સાથ. હવે એવું કેવું છે કે ભાઈ ના આજે હોજ કોસનું વર્ણન કરો, પણ આ તો થાય છે શું, પરમધામનું વર્ણન શું કામ લીધું એમ થઈને ઊભું રહેશે, ખબર નહીં. જે આપણો મૂળ ધન છે, અરસ ઇલાહી ખજાનો જેને કહેવાય, અને એ ધની ખર્ચ કરી રહ્યા છે.
અને આપણે એ લઈ શકતા નથી સુંદર સાથજી. તો ખરેખર જે આપણું ધન ના લઈએ અને આપણે હજુ કેટલી ચર્ચાઓ સાંભળીશું આપણે સુંદર સાથજી? હવે તો આપણને લાગવું જોઈએ ને. તો મારી ઈચ્છા છે કે ધની આપણને બધાને આ વર્ષે આપણી જે જો દરેક વર્ષ માણસ ઈચ્છતા હોય, મારા બેંક ખાતામાં પાંચ લાખ પડ્યા હોય ને, તો આવતે દિવાળીએ મારે આઠ લાખથી દસ લાખ થવા જોઈએ એવી મારી ઈચ્છા રહેતી હોય. આપણો એક માર હોય તો કંઈક બીજું થાય, એસી ના હોય તો એસી આવી જાય, એવો ભાવ આપણે હંમેશા રાખતા જઈએ. તો આપણો એવો ભાવ કેમ નહીં થતો કે આપણી આધ્યાત્મિક પ્રગતિ આટલા લગી નથી અને આટલો પક્ષ આપણને ખબર નથી ને આમ બડી રોંગની હવેલીઓ નથી ખબર હતી, એવો ચમ ભાવ નહીં થતો? વધવું જોઈએ ને નૂર આપણું વધુ જોઈએ ને સુંદર સાહેબ. તો જે આ વર્ષે ગયું ને એનાથી આપણે એક અલગ, અમને તો શું થાય, ચારેય જણા અમે ચાર જણા બા પાછળ બેસીએ અને અમારા સુંદર સાથ ચર્ચાઓ કરે ને એ પ્રોગ્રામો કરે તો અમને કેટલો આનંદ થાય. કારણ કે ટીચર શું ઈચ્છતા હોય કે મારો હું જે ભણાવું છું ને જે છોકરો એ આગળ જઈને કોઈ પાયલોટ બને, કોઈ વૈજ્ઞાનિક બને, કોઈ સાયન્ટિસ્ટ બને, તો અમને એવી ઈચ્છા નહીં થતી હશે સુંદર સાહેબજી? ક્યાં સુધી અમારા ડૉક્ટર સાહેબ દોડી દોડી બિચારા થાકી જશે, રાજુભાઈ અમારા દોડી દોડીને થાકી જશે તમારા માટે, તો તમને એવું નહીં થતું? તો તો હવારમાં તારતમમાં તો બોલો છો, પ્રતિજ્ઞા કરો છો, તો તમને એવું થતું નહીં સુંદર સાહેબજી? તો સુંદર સાહેબજી, એક તો આજે પહેલા દિવસે એ ધણીની લાડલી રૂહો, જે મારા ધણી ખુદ એમ કહે છે કે પરમધામનું વર્ણન કરું ને એ તો કહે છે નૂર અકલનો જો લડખડાતી હોય તો મારી એ રૂહોની સિફત કઈ રીતે કહું, તેવી મારી રૂહોના જે દીદાર પહેલા દિવસે થયા હોય એમના આશીર્વાદ, અમને તો આશીર્વાદ આપજો. આ ઊંધું છે અહીંયા આગળ ખરેખર બધા મન બધા જાઓ ને તો તમે સ્ટેજ ઉપરથી આશીર્વાદ આલવામાં આવતા, અત્યારે અહીંથી નીચેથી અમને આશીર્વાદ એવા આપો કે અમે ચાર જણા દોડી શકીએ અને તમને અલગ અલગ વસ્તુ પીરસી શકીએ ધણીની મહેરથી, એવી એવા આશીર્વાદ તમારે અમે ઈચ્છીએ છીએ. બોલો શ્રી પ્રાણ.